નમસ્કાર નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ગરબા રમવા ગયેલી એક સગીરા પર વડોદરાના ભાયલી વિસ્તારમાં કેટલાક લોકોએ કથિત રીતે દુષ્કર્મની ઘટના સામે આવતા પોલીસ આકામે તપાસમાં લાગી છે ફોરેન્સિક પણ સ્થળ પર પહોંચી છે તે રાજ તે આજે આ મામલે પોલીસ દ્વારા આખી ઘટનાની માહિતી આપવામાં આવી છે શું કહે છે ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ શોર્ટની ઘટના ધ્યાનમાં આવેલ છે એમાં જે ફરિયાદી છે એમને હું પીડતા તરીકે સંબોધીશ

અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક્રિમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ બિનો એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું કોર્ડન કરવામાં આવ્યું પુરાવા નાશ ના થઈ શકે એફએસએલ ટીમને પણ આવ્યો અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે ચૂંકી ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાબરૂ વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક વ્યક્તિ પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલેન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું શરીરનો બાંધ શું હતું એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે જે માહિતી આધારે આપણે લોકો જુદી જુદી બનાવીને આ રૂપિયાને હસરત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ તો વડોદરાના ભાઈલી વિસ્તારમાં દુષ્કર્મની ઘટનામાં હાલ તો પોલીસ આ સગીરા ગરબા રમવા માટે ન નીકળી હોવાની વાત જણાવી રહી છે ત્યારે દર્શકોને જણાવી દઈએ કે નવરાત્રી શરૂ થાય એ પહેલા જ અલગ અલગ જિલ્લાઓની પોલીસ દ્વારા એક પ્રકારની ગાઈડ જાહેર કરવામાં આવી હતી જેમાં એક મહત્વનો એકાંતવાડી કે અવારું જગ્યાઓ પર જવું ટાળવું જોઈએ સલાહ આપવામાં આવેલી છે અને સદર જે ઘટના વડોદરાના ભાયલી ખાતે બની છે તેમાં આ જ પ્રકારના સ્થળ ઉપર આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તો એવું કહે કહી શકાય કે પોલીસ દ્વારા વારંવાર આ પ્રકારની ચેતવણીઓ આપવા છતાં જો એનું ઉલ્લંઘન કરવામાં આવશે ત્યારે આ પ્રકારની દુઃખદ ઘટનાઓ સામે આવશે આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો